The International Association of Lions Club, Lions Club of Surat Presidency, Lions Club of Surat Setu અને Lions Club of Surat Legendary દ્વારા મેગા મેડિકલ કેમ્પનું આયોજન કરાયું હતું, જેનો મોટી સંખ્યામાં લોકોએ લાભ લીધો હતો. The International Association of Lions Club, Lions Club of Surat Presidency, Lions Club of Surat Setu અને Lions Club of Surat Legendary અને લાયન્સ પરિવાર દ્વારા diabetes checkup, blood pressure checkup, cardiogram એટલે કે ECG, BMI checkup, dental checkup, eye checkup, જેમાં નંબર કાઢી આપવા માટેના તથા ડાયટ પ્લાન લઈને એક મેગા મેડિકલ ચેકઅપ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. જે કેમ્પનું ઉદ્ઘાટન પ્રેસિડેન્સી એજ્યુકેશન ટ્રસ્ટના ટ્રસ્ટી લાયન હિતેન્દ્ર ચુડાવાળા, નિર્મલ હોસ્પિટલના ડોક્ટર નિર્મલ ચોરારિયા, ડિસ્ટ્રિક્ટ ગવર્નર લાયન નિશિત કિનારીવાલા સહિતનાઓએ કર્યો હતો.
નમસ્કાર, હું કુમારી દીપિકા શુક્લ, આચાર્ય, પ્રેસિડેન્સી સ્કૂલ. આજરોજ પ્રેસિડેન્સી સ્કૂલ ખાતે લાયન્સ ક્લબ ઓફ સુરત પ્રેસિડેન્સી, સેતુ અને લેજેન્ડરી દ્વારા એક મેડિકલ મેગા કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં blood pressure, eye checkup, dental checkup અને બીજી સામાન્ય બીમારીઓનું ચેકઅપ કરવામાં આવશે. સિનિયર સિટીઝન્સના સભ્યો અને સમાજના બીજા સભ્યો જેને પ્રોપેગેન્ડા કરીને આમંત્રણ આપવામાં આવ્યું છે. તે ઉપરાંત ડૉક્ટર્સ દ્વારા પણ કેટલાક બધા પેશન્ટ અહીં આવ્યા છે અને પ્રેસિડેન્સી સ્કૂલનો સમગ્ર સ્ટાફ પણ આમાં જોડાયો છે. બધું મળીને લગભગ 250 જેટલું રજિસ્ટ્રેશન થયું છે અને આ બધા લોકોએ એનો લાભ લીધો હતો. ડૉક્ટર્સની ટીમે અદ્ભુત કામગીરી કરી છે, જેને પણ બિરદાવીએ છીએ અને લોકો આવી સમાજ સેવાથી ખૂબ ખુશ થયા છે.
પ્રેસિડેન્સી સ્કૂલ ખાતે યોજાયેલ મેગા મેડિકલ ચેકઅપ કેમ્પમાં અનેક મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા અને કેમ્પને સફળ બનાવ્યો હતો. પ્રકાશવાળા સાથે અઝહર કુરેશી.